કૃષ્ણ કનૈયા લાલ કી જય. રોજ ખોલે તિજોરી કા તાલા, રોજ ખોલે તિજોરી કા તાલા, મેરા કાના બડા પૈસે વાલા. ગિરધારી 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 ગિરધારી. ભક્તો ડાકોર વાળા છે પણ રણછોડજી અમારા છે. ભક્તો ડાકોર વાળા છે પણ રણછોડજી અમારા છે. ભક્તો પૂનમે આવે છે, તારી ઝાંખી કરવા આવે છે. હો તમે દેજો દર્શનનો લાવો, મેરા કાના બડા પૈસે વાલા. ગિરધારી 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 ગિરધારી. ગોકુળ તમારું છે, દ્વારકા ગામ તમારું છે, ડાકોર તમારું છે, વનરાવન પણ તારું છે. હો તમે કળિયુગમાં પરચા પૂરનારા, મેરા કાના બડા પૈસે વાલા. ગિરધારી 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 ગિરધારી. મારે ગોપીઓને મળવું છે, મારે રાધાજીને મળવું છે, કનૈયાને મળવું છે, રાસ મારે રમવો છે. હો તમે ભક્તોની ભીડ ભાંગનારા, મેરા કાના બડા પૈસે વાલા. ગિરધારી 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 ગિરધારી. રોજ આવે છે સપના તમારા, મારા અંતરમાં વાગે એક તારા. ગિરધારી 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 ગિરધારી. રોજ ખોલે તિજોરી કા તાલા, મેરા કાના બડા પૈસે વાલા. ગિરધારી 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 ગિરધારી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.